નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના આ વિડીયોની અંદર આપણે બિહાર વિધાનસભાની ચૂંટણીના જે કાવા દાવાઓ ખીલાયા એની સમય મર્યાદાના ધ્યાનમાં રાખી અને થોડી ચર્ચા કરવી છે, પણ છતાં એ વિડીયો થોડોક લાંબો થશે. સાંભળવું અને સમજવું જરૂરી છે. સાથે સાથે તમારા મિત્ર વર્તુળમાં વધુમાં વધુ વાયરલ એટલા માટે કરજો કે સામાજિક સભાનતા અને રાજકીય સભાનતા માટે ભારતના તમામે તમામ મતદારોએ પોતાના મતના થતા અવમૂલ્યન, પોતાના મતની થતી ઉપેક્ષા અને પોતાનો જે મતાધિકાર જેવું ઉત્તમ શસ્ત્ર છે એનો દુરુપયોગનો અટકાવી શકાય, ટાળી શકાય એ માટે પણ આવા વિડીયો જાણવા સમજવા જરૂરી છે. મૂળ વાત કરીએ તો બિહાર વિધાનસભાની અંદર જે જીત ભાજપ અને બીજા પક્ષ એના સાથી પક્ષોને મળી છે, એટલે ઘણા બધા લાંબા સમયથી બિહાર રાજ્ય ભાજપના સીધા અંકુશ નીચે અનેક પ્રયાસો કરવા છતાં નથી આવતું. પરંતુ એમાં એક નીતિશ નામનો જે પલટુરામ છે અને એ પલટુરામો એવો વિભીષણની ભૂમિકામાં બની અને બિહારના સાચા લોકોના હાથમાં જતી સત્તાને અટકાવી અને પોતાની માત્ર ને માત્ર પોતાની મુખ્યમંત્રી બનવાની જે ઘેલસા છે એ લાંબા સમય 20 વર્ષોથી એને જાળવી રાખી છે. બિહાર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તામિલનાડુ, તેલંગાણા જેવા રાજ્યોમાં ભાજપના ધારી સફળતા આજ સુધી નથી મળી. બિહારની અંદર સ્વતંત્ર રીતે સ્વતંત્ર પક્ષ તરીકે ભાજપ સત્તામાં નથી આવ્યું. ભાજપે સત્તામાં આવવા માટે કાયમ કાયમ લાલુના આશ્રિત રહેવું પડે છે. પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પક્ષે જ્યાં જ્યાં શાસન છે અને કેન્દ્રમાં શાસન છે તો વિરોધીઓનો દબાવ માટે ઈડી અને સીબીઆઈનો અતિશય દુરુપયોગ કર્યો છે અને ભારતની સુપ્રીમ કોર્ટે એક કરતાં વધારે વખત ભારતની સુપ્રીમ કોર્ટના આ બાબતે ટકોર કરી છે. ભારતની સુપ્રીમ કોર્ટના પાંજરાના પોપટ તરીકે સમજાઈ છે. પરંતુ હવે એમાં એક નવા દલાલનો ઉમેરો થયો છે. અત્યાર સુધી તો આ બે દલાલો ઈડી અને ચૂંટણી સીબીઆઈ આ ભૂમિકામાં કામ કરતું, એની અંદર ચૂંટણી પંચ હવે એક વિશેષ દલાલ તરીકે ઉભરી આવ્યું છે અને એના કારણે બિહારની ચૂંટણી જાહેર થવા પહેલાં અન્ય વિરોધ પક્ષો છે એમણે 65 લાખ મતો ગુમ થયાની એક કરતાં વધારે વખત ફરિયાદ કરવા છતાં એ ફરિયાદની ઉપર કોઈ લક્ષ્ય અપાયું નથી, કોઈ તપાસ નથી થઈ, પરંતુ લાખો મતો રદ થયા છે અથવા તો એને ડિલીટ કરવામાં આવે, આ પણ હકીકત છે. એટલે 2014 પછી ચૂંટણી પંચ ભાજપની એક શાખા, ચૂંટણી પંચ ભાજપની એક શાખા બની ગયું હોય છે. અને આની સાથે સાથે સૌથી મોટી દલાલી, આની સાથે સૌથી મોટી દલાલી ગોદી મીડિયા કર્યું છે. લાલુના શાસનને જંગલરાજ કહેવામાં ગોદી મીડિયાએ કોઈ કચાશ રાખી નથી. આંકડાકીય હકીકતો જુઓ તો લાલુ શાસનમાં જે અત્યાચારો થયા છે, જે કિડનેપ થયા છે, જે બીજા કૌભાંડો થયા છે, એની સરખામણીમાં તમે નીતિશના શાસનની તુલના કરો તો નીતિશનું શાસન ક્યારેય મંગલરાજ નહોતું, એ લાલુ રાજ કરતાં પણ વધુ ચડી જાય એવું છે. પરંતુ ગોદી મીડિયાના પેલું જે ધૃણા અને નફરત છે, અન્ય પછાત વર્ગ પ્રત્યેની જે ધૃણા અને નફરત છે, અને એના કારણે નીતિશની જે અનીતિઓ છે, ભ્રષ્ટાચાર છે, દુરાચાર છે, એના દબાવી રહ્યા છે. સવાલ એવો થાય કે ભાઈ નીતિશ પણ અન્ય પછાત વર્ગમાંથી આવે, નીતિશ અન્ય પછાત વર્ગમાંથી આવે છે, 100% સાચી વાત, પરંતુ એ ભાજપના એજન્ટ તરીકે રાજસત્તામાં ટકી રહ્યા છે, મનુવાદના એજન્ટ તરીકે એ રાજસત્તામાં ટકી રહ્યા છે. એટલે તેજસ્વી યાદવે કોઈ પણ પ્રકારના સરકારી સંસાધનો સિવાય, કોઈ પણ પ્રકારના સરકારી કર્મચારીઓ સિવાય જે રેલીઓ કરી, જે સભાઓ કરી અને એની અંદર જે માનવ મેદની ઉમટી પડતી હતી અને એની તુલનાની અંદર અમિત શાહની સભા હોય, નરેન્દ્ર મોદીની સભા હોય, નીતિશની સભા હોય, એની અંદર જે તફાવત હતો એ એકદમ ઉડીને આંખે વળગતો હતો. નીતિશની સભાઓમાં જનમેદની સ્વયંભૂ ઉમટી પડતી હતી, જ્યારે આ જે શાસકમાં રહેલા લોકોની સભાઓમાં પરાણે પરાણે જુદા જુદા કિમિયા અજમાઈ અને ભીડ એકત્ર કરવામાં આવતી, છતાંય આવી એકત્ર કરવામાં આવેલી ભીડ 100% હાજરી નહોતી બતાવતી. એટલે એ આ એકબીજાની જ્યાં લોકપ્રિયતા અને અપ્રિયતાના પ્રમાણ તો એની અંદર હતા. અને છતાંય ગોદી મીડિયાએ ક્યારેય તેજસ્વી યાદવની લોકપ્રિયતાના સાચા શબ્દોમાં ઉજાગર નથી કરી. બીજી બાબત કે જે પરિણામ આવ્યા છે, ચૂંટણી પરિણામો, એની અંદર જે અહેવાલો બહાર આવ્યા છે, કેટલાક અહેવાલો એવું કહેવાય કે ભાઈ 97 મતક્ષેત્રો એવા છે, કેટલાક અખબારી અહેવાલો 75 મતક્ષેત્રો બતાવે છે કે આ મતક્ષેત્રોની અંદર જે જીતનું માર્જિન છે, જે ઉમેદવાર જીત્યો છે એ જીતનું માર્જિન 100, 200, 500 કે 1000, 2000, 5000ના મતોનું છે, પરંતુ એની સાથે જે એની સામે જે મતો રદ કરવામાં આવ્યા એનો અતિશય મોટો આંકડો છે. દાખલા તરીકે કોઈ જે સીટ ઉપર 5000ના માર્જિનથી ઉમેદવાર જીત્યો હોય, પણ એમાં રદ કરાયેલા મતોની સંખ્યા ક્યાંક 50,000 છે ને ક્યાંક લાખ છે. એટલે આ એક ચૂંટણી જાહેર થઈ એ પહેલાં વોટ ચોરીના જે સૂત્રો લાગ્યા હતા એ 100% શત પ્રસિદ્ધિ સત આના પૂર્વ સાચું સાબિત કરે છે. અને આ બાબત અનીતિની બાબત છે. અનીતિની બાબતનો સૌથી મોટો રેકોર્ડેડ પુરાવો એમણે એ આપ્યો કે એ ચૂંટણી આવી એટલે 75 લાખ મહિલાઓના ખાતામાં 10-10 હજાર રૂપિયા જમા કરી દેવામાં. તો આ 10-10 હજાર રૂપિયા નીતિશના ધર્મપત્ની ક્યાંથી લાવ્યા હતા? નીતિશની પોતાની બાપ દાદાની મિલકતમાંથી આ મૂડી આવી 10-10 હજાર રૂપિયા 75 લાખ મહિલાઓના. તો આ તો પ્રજાના નાણાં હતા. પ્રજાના નાણાં તમે સીધે સીધો મત ખરીદવા માટે કેમ તમે જ્યારે નીતિશ કુમારે બિહારના મુખ્યમંત્રીનો કાર્યભાર સંભાળ્યો એના બીજા દિવસે, એમણે જ્યારે શપથ લીધા એના બીજા દિવસે 10-10 હજાર રૂપિયા, 5-5 હજાર કે 1-1 હજાર રૂપિયા કે મહિલાઓના ખાતામાં જમા ના કર્યા? તમારું શાસન કુશાસનમાં પરિવર્તિત થયું અને એ પછી ચૂંટણીઓના માત્ર ઘણા ગાંઠા દિવસો બાદ રહ્યા એટલે 75 લાખ મહિલાઓના ખાતાઓમાં 10-10 હજાર રૂપિયા, એટલે તમે ઇનડાયરેક્ટલી મતોની ખરીદી કરી છે. શું કર્યું છે? મતોની ખરીદી કરી છે. બીજા રાજ્યોની અંદર જ્યારે વિપક્ષો આવી, અનિલ કેજરીવાલ અને બીજા લોકો જ્યારે, અરવિંદ કેજરીવાલ અને બીજા વિપક્ષના લોકો જ્યારે આવી ખેરાત કરે ત્યારે એને રેવડી કહેવામાં આવતી. તો આ રેવડો છે, આ રેવડી નથી. આટલા બધા કરોડો રૂપિયાની જે ખેરાત કરવામાં આવી છે એ ખેરાત તો કોના પૈસામાં ક્યાંથી લાવ્યા? એટલે આ લોકોના નાણાંનો અતિશય અતિશય ખૂબ મોટો દુર્વ્યય કર્યો છે અને એ દુર્વ્યયને વળી પાછા વાહિયાત વચનો દ્વારા વ્યાજબી ઠેરવવાનો પ્રયાસ કરવામાં આવે છે. કેટલાક સમય પહેલા સમગ્ર ભારતની અંદર દર વર્ષે 2 કરોડ નોકરીઓ આપવાની વાત થઈ હતી અને એ 2 કરોડ નોકરીઓ આપવાના વાયદાના 10 વર્ષ થયા. એ પ્રમાણે તો 20 કરોડ લોકોને ભારતમાં નોકરીઓ મળવી જોઈએ, એ તો નથી મળી. પણ હવે તો ભારતનો એક ભાગ એવા બિહારના એક જ વર્ષમાં 1 કરોડ નોકરીઓ આપવાના વાયદા કરવામાં, એટલે તમે સમજી શકો છો કે કેટલા બધી જુઠ્ઠા વાયદાઓ છે. વળી પાછી સાથે સાથે મફત શિક્ષણ, ગુણવત્તાયુક્ત શિક્ષણની વાત કરી, પરંતુ જે રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ આવી છે એની અંદર તો સ્પષ્ટ રીતે શિક્ષણના ખાનગીકરણ કરવાનું, શિક્ષણનું વેપારીકરણ, શિક્ષણનું ભગવાકરણ અને શિક્ષણના કેન્દ્રીકરણનો આખો બેઝ છે. તો પછી કઈ રીતે મફત શિક્ષણ ક્યાંથી આવ્યું, ગુણવત્તા શિક્ષણ ક્યાં આવ્યું? સમગ્ર ભારતની અંદર 11 લાખ કરતાં વધારે શિક્ષકોની ઘટ છે. દરેક રાજ્યોની અંદર હજારો હજારો ઓરડાઓની ઘટ છે, લાયકાતવાળા શિક્ષકોની ઘટ છે. તો મફત અને ગુણવત્તાયુક્ત શિક્ષણનો આ વાયદો લોકોનો ભરમાવવાનો, ઉન્માદ પેદા કરવાનો છે. એસસીના બાળકોનો 2-2 હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આપવાની વાત કરવાની, ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ જનજાતિના હજારો વિદ્યાર્થીઓ લાંબા સમયથી શિષ્યવૃત્તિ માટે ટળવળે છે. બિહારમાં 50 લાખ પાકા મકાનો આપવાની વાત કરવામાં આવી, ગુજરાતની અંદર 2022ની સુધીમાં દરેકના પાકા મકાનનો વાયદો કરવા, એટલે આ બધા જુઠ્ઠા વાયદાઓ છે. 15-15 લાખ રૂપિયા મૂળ તો મતોના ધ્રુવીકરણ દ્વારા પ્રજાના મગજમાં ઉન્માદ પેદા કરી અને એમના ગુમરાહ કરવાનું આ વાત છે. અને આ બાબતોનો વળી પાછી એકદમ નિમ્ન સ્તરીય ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે. એક દારૂડિયો માણસ હોય, એક રોડ ઉપરનો ટપોરી હોય, એ અપશબ્દો બોલે, અભદ્ર ભાષા બોલે, તો એને એમ માફ કરી શકાય કે ભાઈ એ ગમાર છે, મૂર્ખ છે, એને નીતિમત્તાનું ભાન નથી, એની પાસે સંસ્કારની વાત નથી. પરંતુ રાજ્યના વહીવટી ટોપ હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિઓ જ્યારે આવી વાત કરે તો આ વાત બહુ વિચારવા જેવી છે. આ ચૂંટણી પ્રચાર દરમિયાન સતત એવો પ્રયાસ કરવામાં આવ્યો કે ઘૂસપેઠિયાઓને ઘૂસવા દેવા નહીં. હવે 2014થી તો કેન્દ્રમાં કેન્દ્ર સરકારનું એમનું શાસન છે. આ જવાબદારી કેન્દ્ર સરકારની છે કે બીજા દેશોની અંદરથી ઘૂસપેટિયાઓ આ દેશમાં ઘૂસી આવે તો એને અટકાવવાની જવાબદારી અને એ જે તે રાજ્યનું સંરક્ષણ કરવાની જવાબદારી તો કેન્દ્ર સરકારની છે, ગૃહ ખાતાની છે, સમગ્ર જવાબદારી. તો એની અંદર લાલુ પ્રસાદના 15 વર્ષ પછી તો 20 વર્ષથી તો નીતિશ કુમારનું શાસન છે. કઈ રીતે કયા શાસનકાળમાં ઘૂસપેટીયાઓ ઘૂસી ગયા? બિહારની અંદર જે નીતિશનું શાસન છે એ સમયગાળાની વાત કરો એટલે કેટલી વાહિયાત વાત છે. પણ માત્ર ને માત્ર ઘૂસપેઠિયાનો વિકલ્પ, એનો પર્યાય મુસ્લિમો છે, એટલે ઇનડાયરેક્ટલી તો મુસ્લિમો માટે આ શબ્દ પ્રયોગ થઈ રહ્યો છે. અને આ મતોના ધ્રુવીકરણની આ અતિશય નિમ્ન કક્ષાની વસ્તુ છે.
20 વર્ષથી નીતિશનું શાસન હોય તો નીતિશના શાસનની અંદર કેટલા ઘૂસપેટીઓ ઘૂસી આવ્યા અને લાલુના શાસનમાં આ આંકડાઓ સાથે એમણે હકીકત જાહેર કરવી જોઈએ. જો લાલુના શાસનની અંદર, લાલુ પ્રસાદના શાસન, તો એ આંકડાઓ સાથે આપણે આ હકીકત જાહેર કરવી જોઈએ. આ તો મુસ્લિમોની વિરુદ્ધમાં એક આખો ઉન્માદ પેદા કરવા માટેની આ એક છે. બીજી એક વાત એવી કે વિપક્ષના લોકો એમ કે રામના દર્શન કરવા જતા નથી, મહર્ષિ વાલ્મીકની જગ્યાના દર્શન કરવા જવા, શબરી માતાના દર્શન, એને એમ કરીને આ લોકો વળી પાછા જુઓ આમની કઈ રીતે લોકો નીચે ઉતરી શકે છે એમ કરીને એમ કે આ લોકો દલિતોનો અને આદિવાસીઓને નફરત કરે છે. હવે કોઈ પણ રાજકીય પક્ષનો કોઈ પણ નેતા હોય એ મહર્ષિ વાલ્મીકીના મંદિરનું અથવા તો વાલ્મીક અરે શબરી માતાના મંદિરનું દર્શન કરવા ના જાય, રામના દર્શન, એટલે આ બધાનો કોન્ટ્રાક્ટ દલિતો અને આદિવાસીઓ સાથે છે કે ભાઈ તમે આ અમારા કોન્ટ્રાક્ટવાળા મંદિરો છે અથવા તો અમારી માલિકીના છે, માટે તમે અમારા મંદિરમાં દર્શન કરવા નથી જતા, માટે તમે અમને નફરત કરો છો. કઈ રીતે આવું પુરવાર કરી શકાય? પરંતુ આ દેશની નિરક્ષર ભોળી જનતાના આ ગુમરાહ કરવા માટેના આ અતિ નિમ્નસ્તરીય એમ કે દલિતો અને પછાતોના આ લોકો નફરત કરે છે, માટે દલિતો અને પછાતોના કોંગ્રેસીઓ અને લાલુ પ્રસાદ વાળા લોકો નફરત કરે છે, માટે એમ કે મહર્ષિ વાલ્મીકનું મંદિર, શબરી માતાના મંદિરનું, રામનાથ મંદિરના દર્શન કરવા માટે નથી. તમે જુઓ તો જુઓ, આ તર્ક પણ કેટલી બધી નીચી પાયરીએ જઈને કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના રાજમાં ઘૂસણખોરીની વાત કરવામાં આવી તો એના જવાબદારી કોની હતી? બરોબર છે. 1989ના ભાગલપુરના તોફાનો કોંગ્રેસના રાજમાં થયા એની વાત કરવામાં આવે છે, પરંતુ બિહારની અંદર, ઉત્તર પ્રદેશની અંદર અને બીજા રાજ્યોની અંદર જે મોબ લિન્ચિંગ થઈ રહ્યું છે, દલિતો મુસ્લિમોની જે હત્યાઓ થઈ રહી છે અને 2002ના ગુજરાતના તોફાનો આ ભાગલપુર કરતા આગળ વધી ગયા નથી. આ સંખ્યાનો તમે આંકડો તમારે જાહેર કરવો જોઈએ. માત્ર અને માત્ર જૂઠું બોલી અને પછી લોકોને ગુમરાહ કરવાની આ એક બાબત છે. બિહારની ચૂંટણી માટે ભાજપ શાસિત રાજ્યો જે રહ્યા ને એની અંદર બહારથી પોલીસ મોકલવામાં આવી. બિહારની ચૂંટણી માટે ભાજપ શાસિત જે રાજ્યો હતા, ઉત્તર પ્રદેશમાંથી પોલીસની 40 કંપનીઓ બોલાવવામાં આવી, ગુજરાતમાંથી 17 બોલાવવામાં આવી, મધ્યપ્રદેશમાંથી 23 કંપનીઓ બોલાવવામાં આવી, આસામમાંથી 15 બોલાવવામાં આવી, મહારાષ્ટ્રમાંથી 15 કંપનીઓ બોલાવવામાં આવી, છત્તીસગઢમાંથી 10 કંપનીઓ બોલાવવામાં આવી, રાજસ્થાનમાંથી 10, મિઝોરમમાંથી અને હરિયાણામાંથી 8-8 કંપનીઓ, મેઘાલયમાંથી 7 કંપનીઓ બોલાવવામાં આવી. આ સમજવા જેવી છે કે આ ભાજપ શાસિત રાજ્યો હતા, એમાંથી બિહારની આ ચૂંટણી માટે 240 કંપનીઓ બોલાવવામાં આવી. કેટલી? 208 પોલીસ કંપનીઓ બોલાવવામાં આવી. પરંતુ પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને તામિલનાડુમાંથી એક પણ કંપની કેમ ના બોલાવવામાં આવી? આ સ્પષ્ટ ભેદભાવ અને આ સ્પષ્ટ નથી કે ક્યાં એમણે અનીતિનો ઉપયોગ કરવાનો છે, કારણ કે જે તે રાજ્યની પોલીસ એ રાજ્યના વડાના આધીન હોય છે, એટલે એ રાજ્યના શાસકો તરફથી એમણે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવેલી હોય કે તમારે ક્યાં ક્યાં કઈ રીતે કામ કરવાનું છે. એટલે પશ્ચિમ બંગાળની જે પોલીસ હોય ત્યાંનો તો મમતા બેનર્જીનું આદેશ મળ્યો હોય, કર્ણાટકની પોલીસના કર્ણાટકના અને તમિલનાડુની પોલીસના તમિલનાડુના મુખ્યમંત્રીના આદેશ મળ્યા હોય, એટલે એ ચૂંટણી પંચના અંડરમાં હોવા છતાંય, કારણ કે ચૂંટણી પંચ કોના અંડરમાં? ચૂંટણી પંચ તો હવે એક રાજકીય પાર્ટીના લેબાસમાં આવીને કામ કરી રહ્યું છે. માટે માત્ર પોલીસ જ નહીં, જે જે વહીવટી અધિકારીઓ બોલાવવામાં આવ્યા એ પણ એ જ રીતે જ્યાં ભાજપ શાસિત રાજ્ય હતું ત્યાંથી મોટા પ્રમાણમાં બોલાયા અને બિન ભાજપ શાસિત રાજ્યોમાંથી અતિ અલ્પ માત્રામાં બોલવામાં આવ્યા. બીજી એક બાબત છે કે એનડીએ અને નીતિશના પક્ષ જેડીયુ, એનડીએની અંદર ભાજપ અને જેડીયુની વચ્ચે આંતરિક ખેંચતાણ હતી. કેવી હતી? ભાજપની આખી પોલિસી નીતિશનું રાજકીય અસ્તિત્વ મટાઈ દેવાની હતી અને નીતિશની પોલિસી એવી હતી કે ભાજપ કાયમ માટે નીતિશનો આશ્રિત રહે. બંને અંદર ખાને એકબીજાનું કાસળ કાઢી નાખવા માટે, એકબીજાને ખતમ કરવા માટે. જ્યારે ઇન્ડિયા ગઠબંધનની અંદર તો તેજસ્વી યાદવ અને કોંગ્રેસની વચ્ચે આ કોઈ આવો મતભેદ નહોતા. ઇન્ડિયા ગઠબંધને બિહારના મુખ્યમંત્રી તરીકે તેજસ્વી યાદવને જાહેર કર્યું હતું અને એના તમામ પક્ષોએ એનો સહયોગ કર્યો હતો. પરંતુ બિહારની ચૂંટણીની અંદર ભાજપ અને એનું જે એનડીએ ગઠબંધન હતું એણે ક્યારેય બિહારના મુખ્યમંત્રીના ચહેરાને જાહેર ના કર્યો, કારણ કે એ લોકો એવું નહોતા ઈચ્છતા કે હવે ફરી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમાર આવવા જોઈએ, નીતિશ કુમારનું કઈ રીતે અસ્તિત્વ મટાય. એટલે આંતરિક રીતે એકબીજાને કાપવાની, એકબીજાને ખતમ કરવાની આટલી બધી તીવ્ર સ્પર્ધા હોય અને છતાંય તે પરિણામો એમના પક્ષમાં આવે, છતાંય પરિણામો એમના પક્ષમાં આવે. એટલે આની અંદર ક્યાં નીતિમત્તાની વાત રહી? અને આમની નીતિમત્તા કેટલી બધી નીચે ગઈ છે કે દુલારચંદની જે હત્યા કરવામાં આવી, જન સ્વરાજ પાર્ટીના ઉમેદવાર પિયુષ પ્રિયદર્શીના ચૂંટણી પ્રચાર માટે દુલારચંદ અને જેડીયુના ઉમેદવાર અનંતસિંહ નીકળ્યા હતા, રસ્તામાં ભેટો થઈ ગયો અને દુલારચંદને પાડી દઈ એની ઉપર ગાડીઓ ફેરવવામાં આવી, એની હત્યા કરવામાં આવી અને ત્યાં આગળ એટલો બધો ઉહાપો થયો, એના કારણે પોલીસે અનંતસિંહની ધરપકડ કરવામાં આવી. એટલે કેટલાક બદમાશોએ એમ કહ્યું કે ભાઈ, અનંતસિંહે તો કાયદાનું સન્માન કર્યું છે, જે માણસ હત્યા કરી રહ્યો છે એને કાયદાનું સન્માન કર્યું છે. કેટલી બધી નિમ્નતા છે આમની ભાષાની નિમ્નતા. તો તમે વિચારો કે અનંતસિંહે જે જે લોકો અનંતસિંહના જે પૌત્રએ જે નિવેદન આપ્યું, બીજા લોકોએ નિવેદન આપ્યું, 80 લોકોની જે ધરપકડ કરવામાં આવી, મોટાભાગના નિવેદનોમાં એવું આવ્યું કે ભાઈ, આમાં અનંતસિંહ જવાબદાર છે. અને અનંતસિંહના ઉહાપો થયા પછી પોલીસ જ્યારે પકડવા ગઈ એટલે એને સમજાવીને કહેવામાં આવ્યું ને એના કારણે એને પોલીસ સામે શરણાગતિ સ્વીકારવામાં, તો કેટલાક બદમાશોએ એમ કહ્યું કે ભાઈ, અનંતસિંહે તો કાયદાનું સન્માન કર્યું છે, એટલે આ ખૂન કરવું એને પણ કાયદાનું સન્માન કહેવાય. અને આ પરિભાષાને કઈ રીતની પરિભાષા કહેવાય? આથી પણ અટકતા નથી. માનું માર્કેટિંગ કઈ રીતે કરી શકાય? બિહારનો કોઈક એવો બદમાશ હશે, એણે નરેન્દ્ર મોદીને મા વિશે અપશબ્દો બોલ્યા, એ કૃત્યનો વખોડી નખાય, એને ક્યારે સમર્થન ના કરી શકાય. પરંતુ બીજાની માં એ માં નથી. સોનિયા ગાંધી રાહુલની માં નથી. પ્રજ્વલ રેવન્નાએ જેટલી જેટલી મહિલાઓ ઉપર બળાત્કાર કર્યા અને એ બળાત્કાર કરનારા જે મહિલાઓ હતી એ પણ કોઈકની માં હતી ને, એમના પુત્રોની પૌત્રોની માં હતી ને, અને એનો પ્રચાર કરવા મોદીએ કોઈ કસર નહોતી રાખી. 50 કરોડની ગર્લફ્રેન્ડ એ કોઈની માં નહોતી. એટલે માનું માર્કેટિંગ પણ કઈ રીતે કરી શકાય, તમે વિચાર કરો. તેજસ્વી યાદવની માં રાબડી દેવી માટે ભાજપના, બિહાર ભાજપના એક નેતાએ અપશબ્દો બોલ્યા તો એ તેજસ્વીની માં નહોતી. એટલે માનું માર્કેટિંગ પર કઈ રીતે કેટલા ભેદભાવથી થઈ રહ્યું છે, એટલે આ બાબતમાં બહુ વિચારવા જેવી છે ને કે આ તમે જુઓ, દરેક બાબતોનું તમે ઝીણવટથી વિશ્લેષણ કરો તો આની અંદર ક્યાંય નીતિમત્તા, પ્રમાણિકતા જેવું કશું નહોતું. અને હવે તો પાછું ટાર્ગેટ ઉપર બંગાળ અને ગુજરાત છે. બિહારની જેમ હવે બંગાળના લોકો પણ જંગલ રાજને ફેંકાઈ દેશે. એટલે આ બિહારની, પશ્ચિમ બંગાળની જનતા ભેગી થઈ એક સ્થળે અને એમણે સંદેશો મોકલાવ્યો ભારતના વડાપ્રધાનને કે બિહારની જેમ હવે પશ્ચિમ બંગાળની જનતા પણ આ જંગલ રાજને ફેંકી દેશે. ભારતની અંદર સૌથી સારું શાસન કહી શકાય તો મમતા બેનર્જીનું શાસન. આજના જે શાસકો છે એની અંદર ભારતની અંદર સૌથી સારું કાયદાનું શાસન, નીતિમત્તાનું, ભ્રષ્ટાચાર વિહીન, ભ્રષ્ટાચાર હશે થોડો ઘણો પણ એને ભ્રષ્ટાચાર વિહીન કહી શકાય એવું શાસન મમતા બેનર્જીનું છે. અને એવા શાસનને પણ જંગલ રાજ તરીકે ખપાઈ રહ્યા છે. તો આ લોકોને કઈ કેટેગરીમાં મૂકી શકાય? એટલે જો લોકપ્રિયતાના માપ કાઢવા હોય ને તો ગુજરાતના ચૈતર વસાવા જેટલી લોકપ્રિયતા નરેન્દ્ર મોદીની છે કે કેમ? 15મી નવેમ્બરે જ્યારે બિરસા મુંડા જયંતિ ઉજવાતી હતી ત્યારે એક બાજુ કોઈ પણ પ્રકારના સરકારી સાધનો અથવા તો કોઈ પણ પ્રકારના વાહનો મૂક્યા સિવાય 1.5-2 લાખની જનતા એકત્ર થતી હોય ચૈતર વસાવાના સભા, અને હજારો બસો હોય, હજારો કર્મચારીઓ હોય, હજારો પટાવાળાઓ હોય અને હજારો ચમચાઓ કામ કરતા હોય, અને છતાંય મોદીની સભામાં 1 લાખ લોકો ભેગા ના થાય તો કોની લોકપ્રિયતા વધારે છે? એટલે લોકપ્રિયતાનો આંક તો આ રીતે બહાર આવી શકે. એટલે મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, આજે નહીં તો કાલે આવશે. 2027 દૂર નથી, પરંતુ 2027ની પહેલા અહીંયા પણ ગુજરાતમાં સરની કામગીરી શરૂ થઈ છે. તમારા મતો સલામત રહે, તમારા મતો કાપી ના નાખવામાં આવે, ડિલીટ ના કરવામાં આવે, એના માટે તમારે સભાન રહેવાની જરૂર છે. અને એ પછી તમારા અંતરાત્માને પૂછી અને તમારે મતદાન કરવાનું છે. એ તમારો વિષય છે, પરંતુ તમારો વિષય એ પણ સાથે સાથે છે કે તમારા મતો સલામત રહેવા જોઈએ, કપાઈ ના જવા જોઈએ, ડિલીટ ના થવા જોઈએ, તમારા મતો બીજા ટ્રાન્સફર ના થઈ જવા જોઈએ. એની કાળજી અત્યારે ગુજરાતમાં જે પ્રક્રિયા ચાલી રહી છે સરની, એની અંદર ધ્યાન રાખી અને તમે તમારા મતોની હિફાજત કરજો. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના સૌથી અમીરમાં અમીર વ્યક્તિ છે એનો જે મત આપવાનો અધિકાર આપ્યો છે, એના પણ એક જ મતનો અધિકાર આપ્યો છે. અને આ ભારતનો સૌથી ગરીબમાં ગરીબ વ્યક્તિ છે એને પણ એક મત આપવાનો અધિકાર આપ્યો છે. પરંતુ ભારતના સૌથી ગરીબ અને સૌથી અમીરનો જે મત છે એ બંનેના મતનું મૂલ્ય સમાન છે. બંનેના મતનું આપણે એને કોઈ સોનાના ગ્રામની અંદર એક ઉદાહરણ તરીકે ગણીએ, ધીરુભાઈ અંબાણીના પુત્રના એક મત હોય ને એ એક મતનું મૂલ્ય માનો કે તમે 100 કિલોગ્રામ સોનું ગણતા હોય તો પેલો ગરીબમાં ગરીબ છે એના મતનું મૂલ્ય પણ 100 કિલોગ્રામ સોનું થાય બંનેનું. એટલે બંનેના મત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણના ઘડતર કરતા એક વ્યક્તિ એક મત, એક મત એક મૂલ્યનો જે સિદ્ધાંત આપ્યો અને એના કારણે રાજસત્તાઓનું નિર્માણ થયું, અનેક રાજાઓ પેદા થયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે ભારતની મતપેટીઓમાંથી રાજાઓ જન્મતા થયા અને એ રાજાઓનું સંવર્ધન કરવાની જવાબદારી તમારી મારી છે. માટે આ વિડીયોને વધુ વધુ વાયરલ કરો, સબસ્ક્રાઈબ કરો અને તમને યોગ્ય લાગે તો કોમેન્ટમાં તમે કંઈ વિચારી શકતા હોય તો કોમેન્ટ કરજો. આવજો.